GISFS ભરતી કૌભાંડની ફરિયાદ બાબતે DGP સાહેબ પોલીસ ભવન ગાંધીનગરને રજૂઆત કરવા છતાં શાહીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ઝાલા સાહેબ ફરિયાદીની ફરિયાદ સીઆરપીસી એકસો ચોપન મુજબ ફરિયાદ દાખલ કરતા નથી. ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ સોસાયટીના ભરતી કૌભાંડમાં સંડોવાયેલા સામે તપાસ કરાવી પોલીસ ફરિયાદ દાખલ કરવા શાહીબાગ પોલીસ સ્ટેશનમાં જીઆઈએસએફએસના કર્મચારી માવજીભાઈ સરવૈયાએ ફરિયાદ કરી હતી. શાહીબાગ પોલીસ સ્ટેશન દ્વારા કોઈ જવાબ નહીં મળતા પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર, ગૃહ સચિવ શ્રી, DGP સાહેબ ગાંધીનગર સહિતના અધિકારીઓને પણ લેખિત રજૂઆત કરી હતી, પરંતુ જીઆઈએસએફએસના ભરતી કૌભાંડમાં સંડોવાયેલા સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં.
આપનું નામ?
મારું નામ માવજીભાઈ સરવૈયા છે. હું ગુજરાત સરકાર દ્વારા પ્રસ્થાપિત Gujarat Industrial Security Force Society જીએસએફમાં નોકરી કરું, ગાર્ડ તરીકે નોકરી, સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરું છું.
માવજીભાઈ, શું બનાવશે?
આ જીએસએફ સંસ્થા ગુજરાત સરકાર પ્રસ્થાપિત સંસ્થા છે. આ સંસ્થાના ચેરમેન ગૃહ સચિવ છે, જે આઈપીએસ અધિકારી છે. આ સંસ્થાના ગવર્નિંગ બોડીના તમામ સભ્યો આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ છે. જીએસએફ સંસ્થા જે છે એમણે વર્ષ બે હજાર એકવીસમાં એક ભરતીની જાહેરાત આપી હતી. એ ભરતીની જાહેરાતમાં સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી હતી કે પોલીસ, ભૂમિદળ, નૌકાદળ, આર્મી, આર્મી નિવૃત્ત, એસઆરપી, પોલીસ નિવૃત્ત, હોમગાર્ડ નિવૃત્ત અથવા હોમગાર્ડમાં રાજીનામા આપેલા આ જ લોકો આમાં ભરતી માટે એપ્લાય થઈ શકે. પરંતુ જીએસએફના અધિકારી જે અમારા જે છે ઓફિસર, જે જીએસએફના સીઓ, ચીફ કમાન્ડિંગ ઓફિસર જે સીઓ જે છે એ આરડી બરંડા સાહેબ છે, એ નિવૃત્ત આઈએસ આઈપીએસ છે. એમણે અને એની ટીમે એમણે માત્ર જે લોકો ક્યારેય હોમગાર્ડ કર્યું નથી, જે લોકો ક્યારેય હોમગાર્ડમાં હતા નહીં, એવા લોકોની ભરતી કરી. એ બાબતે અમે માહિતી અધિકાર બે હજાર પાંચ અન્વયે મેં માહિતી માંગી. એમાં ગુજરાતમાં બે હોમગાર્ડ યુનિટ એવા છે, એક દેવભૂમિ દ્વારકાનું જામરાવળ, એક બનાસકાંઠાનું વડગામ. વડગામની અંદર એક જ યુનિટમાંથી એકાવન જણા એક સાથે રાજીનામા આપે અને બીજા સો જણા, એમ કરી દોઢસો જણા રાજીનામા આપે. રાજીનામામાં જીએસએફમાં ભરતી થાય. પરંતુ મેં માહિતી માંગી, એમાંથી દસ જણા એવા નીકળ્યા જેને કોઈ દી હોમગાર્ડમાં હતા નહીં, એના એકાવન જણામાં નામ હતા. આ બાબતે મેં રજૂઆત કરી એટલે અમુક લોકોને સસ્પેન્ડ કર્યા, પરંતુ પોલીસ કાર્યવાહી કરી નહીં. ભાવનગરની અંદર જે હોમગાર્ડ કમાન્ડન્ટ જે છે શંભુસિંહ સરવૈયા, એમનો ડ્રાઈવર પિયુષભાઈ સોલંકી જે હોમગાર્ડમાં શરૂ છે અને જીએસએફમાં નોકરી કરે, ચાર મહિનાનો પગાર લે, અમે બે હજાર એકવીસથી બે હજાર એકવીસથી છેલ્લા ત્રણ વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ. અમુક લોકોને સસ્પેન્ડ કર્યા છે, રજૂઆત થયા પછી પણ હજી ભરતી શરૂ છે. કમનસીબી જુઓ, અમે માન્ય આ બાબતે અમે માનની DGP સાહેબ, કમિશનર શ્રી અમદાવાદ શહેર, આ બનાવ અમદાવાદ શહેરનો છે કે આ ભરતી જે થઈ હતી અમદાવાદ શહેરમાંના જે સર્ટિફિકેટ વેરિફિકેશન થયા હતા જે એ અમદાવાદ શહેરમાં થયા હતા, એટલે શાહીબાગ પોલીસ સ્ટેશનમાં આવે. એટલે મેં શાહીબાગ પોલીસ સ્ટેશનમાં તારીખ પાંચ પાંચ બે હજાર બાવીસના રોજ રજૂઆત કરી કે ભાઈ, જે લોકોએ હોમગાર્ડના પ્રમાણપત્રો વેરિફિકેશન કર્યા છે એને યોગ્ય રીતે હોમગાર્ડના પ્રમાણપત્રો વેરિફિકેશન કર્યા નથી, બનાવટી હોમગાર્ડના પ્રમાણપત્રોથી જીએસએફમાં લોકો ભરતી થયા છે, એટલે આ લોકો આમાં પોલીસ કાર્યવાહી થાય. કોઈ પણ સરકારી ઓફિસમાં તમે ગેરકાયદેસર ભરતી થાવ તો ચારસો વીસ, ચારસો પાસઠ, એકસો વીસ બી અને ચારસો સડસઠ મુજબ ગુનો બને, તો સીઆરપીસી એકસો ચોપન મુજબ મારો મારી ફરિયાદ દાખલ કરવામાં આવે. પરંતુ શાહીબાગ પોલીસ સ્ટેશનના પીઆઈએ ફરિયાદ દાખલ નહીં કરતા બે વર્ષ પછી હું નામદાર હાઈકોર્ટમાં ગયો. નામદાર હાઈકોર્ટે તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસના રોજ હુકમ આપ્યો કે લલિતા કુમારી જજમેન્ટ ઉત્તર પ્રદેશ મુજબ આની સામે સીઆરપીસી એકસો ચોપન મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવે. લલિતા કુમારી જજમેન્ટ કહે છે કોઈ પણ તપાસ કર્યા વગર, તપાસ અધિકારી એટલી જ કરવાની છે કે એના વિસ્તારમાં આવે છે કે નહીં, કોઈ પણ તપાસ કર્યા વગર ફરિયાદ ફરિયાદીની ફરિયાદ લેવી જોઈએ, આવી કાયદામાં જોગવાઈ છે. અને સરકારના નિયમ મુજબ કે ફરિયાદીની કોઈ પણ ફરિયાદીની તમે ફરિયાદ હાસી હોય ખોટી હોય ફરિયાદ લેવાની ના ન પાડી છે, ફરિયાદ ન લેવી માનવ અધિકારનો ભંગ છે, છતાં પણ મારી ફરિયાદ ન લેવામાં આવી.
તમારી શું માંગ?
મારી માંગ એ છે કે આ જે આપના મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જીએસએફ સંસ્થા જે છે એમાં બહુ મોટું કૌભાંડ થયું છે. એમાં બબે લાખ રૂપિયા લઈ અને ભરતી કરવામાં આવી છે. કોણે પૈસા લીધા, ક્યારે પૈસા લીધા, એના ફોન પેથી માંડીને બધી અમે પુરાવા સાથે એસીબીમાં પણ એક ફરિયાદ કરી છે, માનનીય મુખ્યમંત્રીને પણ એક ફરિયાદની નકલ આપી છે, માન્ય ગૃહમંત્રીને પણ ફરિયાદની નકલ આપી છે. અમને કોઈ સાંભળતું નથી. છેલ્લા બે વર્ષથી અમે આ દોડા કરીએ છીએ. આના અમે રજૂઆત કરી, એના અનુસંધાને હું ભાવનગર નથી, મારી બદલી અંબાજી કરી નાખી. અંબાજી હું છેલ્લા બે વર્ષથી નોકરી કરું છું, પરંતુ છેલ્લા બે વર્ષથી હું આ કરું છું, મહેનત કરું છું, પણ મારી કોઈ ફરિયાદ સાંભળતા.